મિત્રો, welcome back to my new video. તો ફરીથી મારા બાંગા જેવા વિડીયો તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ.
આ મારો ભત્રીજો છે, તેણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે, તેથી સૌ એને સપોર્ટ અને શેર ને લાઈક કરજો અને તેને આગળ વધારજો. જય માતાજી.
કાકાને શાયરી પણ બોલતા આવડે છે, તો શાયરી આપણે સાંભળી લેવી ને કેવી લાગી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.
છોકરી દૂર હોય તો આવે મોબાઈલનું બિલ, છોકરી પાસે હોય તો આવે હોટલનું બિલ, છોકરી હાવ દૂર હોય તો આવે દારૂનું બિલ. એટલે જ કહું છું, ના લગાડશો દિલ તો એકેય નહીં આવે બિલ.
હા મોજ હા.
તમે જોઈ રહ્યા છો, આમથી આવે છે લખનભાઈ. કેમ છે લખનભાઈ, મજામાં?
અજયભાઈ પોતી.
આ ભાઈને સવારના બોલાય પણ અત્યારે પહોંચ્યા છે. નાય ધોઈને હજી આયા છે.
માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો?
આનંદ પાન લે માવો.
તો રામ રામ ડાયરાને. ફાઇનલી કુંભારવાડા મેલડીમાં આવી ગયા છીએ. તો હવે તમને દર્શન કરાવી દઈએ. ફાઇનલી દર્શન થઈ ગયા છે ને તમે પણ કરી લીધા હશે. તો ફાઇનલી મળીએ આગળ. ફાઇનલી મેલડીમાં દર્શન કરી લીધા છે અને હવે ઘરે વહી આવ્યા છીએ.
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार।
ફાઇનલી કમાભાઈ ડોન આવી ગયા. કે બોલો, કેમ છો હસ્તી માણસ, મજામાં ને?
આનંદ જ હોય આપણે હું.
તો આ એક શાયરી કઈ નાખો.
વાત કરો મોજમાં.
साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
મોજમાં નથી તો મોજમાં ક્યારે આવશો?
આંજે આંજે.
યુટ્યુબમાં વિડીયો નાખવાનો છે, તમારે શું કેવું છે?
લાઈક કરો ને શેર કરો એમ.
समझ रहे हो?